અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત તમામ મુસાફરોના આત્માને શાંતિ મળે તેમજ મૃત્યુ પામેલા તમામ લોકોના પરિવારોને હૂંફ મળે, દુઃખ સહન કરવાની શક્તિ મળે તેમજ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે એવા તમામ લોકો તાત્કાલિક સાજા થઈ જાય એવી પ્રાર્થના આજે માળિયા હાટીના તાલુકાના ચોરવાડની કૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ના પ્રમુખમાં સ્કૂલના પ્રેસિડેન્ટ મહેશભાઈ રાઠોડ સહિત શિક્ષકો, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ એ મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી.
અંદર છે કે જે અત્યારે લડી રહ્યા છે, તો એ લોકો તરત જ સાજા થાય એવી આપણે એને પ્રાર્થના કરવાની છે અને ભવિષ્યમાં ભારતની અંદર આવી કોઈ પણ દુર્ઘટના ન થાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રેસિડેન્ટ મહેશભાઈ રાઠોડ, શિક્ષકો, સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
તો બે મિનિટ માટે આપણે આ શ્રદ્ધાંજલિમાં દુર્ઘટના થઈ એની અંદર ઘણા લોકો મૃત્યુ પામ્યા અને જ્યાં પ્લેન ક્રેશ થયું છે એ મેડિકલ કોલેજ હતી, એમાં ઘણા બધા ડૉક્ટરો પણ મૃત્યુ પામ્યા છે, ઘણા ઉદ્યોગપતિઓ છે, તેમજ આપણા પૂર્વ મંત્રી હતા સીએમ તે વિજય રૂપાણી, એમાં પણ એનું મૃત્યુ થયેલ છે. તો આપણે થોડીક બે મિનિટ માટે એ લોકો જે મૃત્યુ પામેલા છે એની આત્માને શાંતિ મળે એ માટે બે મિનિટ આપણે શાંતિ રાખવાની છે, બરાબર? ધ્યાન ધ્યાન.
આપણે મનોમન ભગવાનને પ્રાર્થના કરવાની છે કે જે મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે અને હાલમાં જે હોસ્પિટલમાં છે એમને ભગવાન એવી શક્તિ આપે કે ફટોફટ સાજા થઈ જાય. અને ભગવાન પાસે બીજી પ્રાર્થના કરવાની છે કે આવું ભારતની અંદર ફરીથી ક્યારેય ન બને એવી ભગવાન આપણે શક્તિ આપે સૌને.